જય માતાજી. હું સાહિત્યકાર pavubha gadhvi અને ભારત વર્ષ તો ભારત વર્ષ છે, ભારત જેવો કોઈ શાંતિનો બીજો દેશ નથી. સદાયને માટે જો શાંતિ ઈચ્છતો હોય તો એ દેશ એટલે ભારત દેશ. અને ભારતમાં એ ગુજરાત, ગુજરાતનું તો ગૌરવ ગણાય. અને ગુજરાતમાં એ કાઠિયાવાડ, અને કાઠિયાવાડમાં પંચાળની ભૂમિ, જે ભૂમિનો કલર લાલ છે, કંકુ વર્ણી ભૂમિકા ધરતી લાપડિયાળ, ગાળે કહુંબા ગોવાળિયા પડ જુઓ પંચાળ, કંકુ વર્ણી ભૂમિકાન સર્વો સાલે માળ, ગાળે કહુંબા ગોવાળિયા પડ જુઓ પંચાળ, કુકડ કંધા મૃગ કુંદડા શત્રુન હૈયે શાલ, તાતાઈ તોરિંગ નીપજે પડ જુઓ પંચાળ. જ્યાંના અશ્વો પણ વખણાય, જ્યાં ઘોડીઓ ઘમસાણ કરતી હોય એ ઘોડીઓ પણ વખણાય. અને પંચાળના પંચાળ એટલા માટે કે જ્યાં પાંચ મોટા દેવસ્થાના છે. એક તો ચોટીલાના ડુંગરા ઉપર માં ચામુંડા બિરાજમાન છે. કર રોંપ કરાલમ નહદ નતાલમ ભગતા ભાલમ વિકરાલમ દંડાક ડમાલમ કોપ કમાલમ બાજ ભતાલમ પડતાલમ ખડકેલળ ખાલમ ચોમ ભજાલમ ત્રાળમ તાળમ તિનતુંડા ખડકે ધરખંડા યસુર બુતંડા ભય ભ્રેકુંડા ચામુંડામાં ભય ભ્રેકુંડા ચામુંડામાં ભય ભ્રેકુંડા ચામુંડા. મોળે ચાઉંડ માવડી એક જ તોલો આધાર, પંચાળ ખંડથી પોગીએ વેલી કરવા વાર, ધૂપ ધુવાડા ધમ ધમે નિસદિન રટીએ નામ જપ તપ તોલા જોગણી કેદી આવશે કામ. અનેકને ઉગારિયા તે તો આધે વચને આય, ઈ મળે જટ તું માવડી હવે બેલી થાય બાય. મેણા ખાતા મલકના જાહેરનો નહોતો જોગ, ભોગવે સપન ભોગ માડી તોળી મેરથી. એવી માં ચામુંડા બિરાજમાન છે એક. અને બીજું ત્રિપુરારી, વિશાલ બાલ બાલ ચંદ્ર લાલ જ્વાલ લોચનમ દયાલ દૈન બંધુ હૈ કૃપાલ કષ્ટ મોચનમ. ભગવાન ભોળિયોનાથ ત્રિનેત્રેશ્વર મહાદેવ તરણેતર, જ્યાં ભવ્ય મેળો ભરાય અને વિદેશના માણસોને આવીને ભેળાને મેળાની મોજ માણવી પડે, મેળાને જોવા આવવું પડે, સંસ્કૃતિને જોવા આવવી પડે. એવો તરણેતરમાં ત્રિનેત્ર મહાદેવ વિશાલ બાલ બાલચંદ્ર, વિશાળ કપાળ છે જેની માથે બાલચંદ્ર શોભી રહ્યો છે. વિશાલ બાલ બાલચંદ્ર લાલ જ્વાલ લોચનમ. અને ધતુરાનું પાન કર્યું છે, ભાંગ પીધી છે, એટલે ભગવાન ભોળિયાનાથને લાલ ઘુમ આંખ્યું છે. વિશાલ લાલ લોચનમ વિધૂત ચોચનમ અનાથ નાથ યાદિનાથ. અનાથોનો પાછો નાથ છે, આદિનાથ છે, આદિ અનાદિ છે. વિશાલ બાલ બાલ ચંદ્ર લાલ જ્વાલ લોચનમ દયાલ દીન બંધુ હે કૃપાલ કષ્ટ મોચનમ અનાથ નાથ યાદિનાથ ભૂતનાથ ભોળિયો. ભૂતોનો પાછો નાથ છે, કારણ કે દેવો આગળ દૂત કાયમ રૂપાળા રીએ. બીજા દેવતાઓ છે એ બધા તો રૂપાળા દૂત રાખે છે, પણ ભોળોનાથ તો કે દેવો આગળ દૂત રૂપાળા કાયમ રીએ, પણ ભેળા રાખે ભૂત. તો કૈલાસ વાળો કાગળ બધી રીતે અમંગળ હોવા છતાં બધી રીતે મંગળ. એવો ભગવાન વાર અભૌત ભૌત યદ ભૌત દેવ દૂત પાસ હે તો માત તાત ભ્રાત ના તો માત તાત ભ્રાત હે. તને મા બાપ નથી પણ તું જગતનો મા બાપ છો. એવો ભગવાન ભોળિયોનાથ ત્રિપુરારી તરણેતરની માલપા અને આખા જગતનો બાપ, જીવ માતરનો બાપ, જીવ માતરને ઝાડ પાન નદી નાળા ખળકે પણ બધા જો સુંદર લાગતા હોય ને, જેની વિના એકેય ઘડીકેય ન હાલે, અને જે ઘડીક ન દેખાય તો પણ માણસ મૂંઝાઈ જાય, એવા આખા જગતનો બાપ એટલે કે ભગવાન સૂર્ય. ભલા ઉગા ભાણ ભાણ તુમારા ભામણા, મરણ જીયણ લગ માણક રાખે કાશ્યપ રાઉત કશ્યપ સમો ન કોઈ, જન ઘર દણિયલ જેહડા દીકરા તણ ભુવનમાં તું ઉગે અજવાળો થાય. લાજ રાખ તો જીવ રાખ, લાજ વીણ જીવમાં રાખ, સાયા માગો ઈતણો દોણો ભેળા રાખ, હમ હમા ભડી આફળે ભાંગે કેતાળા ભ્રણ તણ વેળા કાશ્યપ તણી સૂરજ રાખજો શરમ. સૂરજ પ્રત્યક્ષ દેવ હે નરમંદે પાષાણ ઈશ્વર કે ઉમાને એતા લોક જાણ. સૂરજે ધન સાંપડે, સૂરજે સંપત્તિ હોય, સૂરજનું સમરણ કરે તાસનવ ગંજે કોઈ કે ડાડર કે ડાકલા કઈ નર પૂજે પાખાણ, પણ રાતનો ભાંગે રાણ કમણે કાશ્યપ રાઉત. ગમે એટલા તમે એલોજન મારી દો પણ રાતનું અંધારું દૂર ન થાય. એ તો ભગવાન સૂરજ તું ઉગે અજવાળા કરે, એ ઉગે અને અંજવાળા થાય એવો ભગવાન સૂરજ નારાયણ. નમો યાદિતને હાથ જોડી પ્રભુ કર્મના બંધનો નાખ તોડી, રવિ ભાવથી તુજને શીશ નામું કૃપા દ્રષ્ટિથી જો મુજ રંક સામું કરું વિનતી આજ હું શુદ્ધ થાવા. ઉઠું મંડળું તાહરા ગુણ ગાવા, વંદુ નિર્મળ બુદ્ધિ પ્રેરિત વાણી, તમે શુદ્ધ દો અક્ષરો ભક્ત જાણી. અહો કેમ વર્ણવું વાત તારી, રહ્યો માનવી અલ્પસે બુદ્ધિ મારી. બધા દેવ ત્રેડ 34 માહી, રવિ તુજથી કોણ ઉપરી થાય. એવા ભગવાન સૂરજ નારાયણ અને એક 52 વીર, એક હારે 52 હનુમાનજી મહારાજની મૂર્તિઓ આપા રતાની મોલડી દર્શન કરવા જેવું સ્થાનક. અને એ દાદ બાપુનો આવકારો.
એ પંચાળની ભૂમિ એ તો એટલે એને દેવકો પંચાળ કીધો છે. દેવતાઓને જ્યાં વાસ કરવાનું મન થાય અને એના માટે દિલજીત લખે છે કે પંચાળની ભૂમિ કેવી છે કે ચંડી ચામુંડાનું બેસણું ઈ પરગણું પંચાળ છે. ચંડી ચામુંડાનું બેસણું ઈ પરગણું પંચાલ છે. ત્રિપુરારી તરણે તરમાં ભવ રોગનો હરનાર છે. સુરજ દેવળ શોભતું, સૂરજ દેવળ શોભતું જાણે સૃષ્ટિનો શણગાર છે. ધન ધન ભૂમિ સૌરાષ્ટ્રની વંદન હજારો વાર છે. ધન ધન ભૂમિ સૌરાષ્ટ્રની વંદન હજારો વાર છે, વંદન હજારો વાર છે. pavubha gadhviના જય માતાજી, જય ભગવતી, જય જગદંબા, જય હો પંચાળની ભૂમિ.